મેંદરડામાં અતિવૃષ્ટિના સર્વેની કામગીરી શરૂ કરાઈ. ખેતીવાડી શાખા અધિકારી, સરપંચ, સભ્યો, ખેડૂતો સહિતની ઉપસ્થિતિમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ. મેંદરડા પંથકમાં 15 ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોના ખેતરોમાં ઊભા પાકનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તેના માટે ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ ગુજરાતના પ્રદેશ પ્રમુખ પરસોત્તમ ઢેબરિયા દ્વારા આવેદનપત્ર આપીને સર્વે કરાવી વળતર ચૂકવવા માંગણી કરવામાં આવી છે. ખેતીવાડી શાખા મેંદરડા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સર્વેની કામગીરીમાં સરપંચ જે ડી ખાવડુ, ખેડૂત આગેવાન પરસોત્તમ ઢેબરિયા, ગ્રામ સેવક અને ખેડૂતોને સાથે રાખીને જે ખેડૂતોને ખરેખર નુકસાન થયું છે તેમના ખેતર પર સ્થળ મુલાકાત કરીને નુકસાનીનો તાગ મેળવી ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તે માટે જોરશોરમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.